નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Hemen Kothari મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ મજામાં હશો. આજના વિડીયો લેસનની અંદર આપણે ધોરણ 12 સાયન્સનું પ્રકરણ 7 પ્રત્યાવર્તી પ્રવાહ એટલે કે AC current વિશેનો જે છે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. આજના વિડીયો લેસનની અંદર આપણે પાવર ફેક્ટર અને પાવરની વાત કરવાના છીએ. અગાઉ આપણે માત્ર એલ, માત્ર સી અને માત્ર આર પરિપથની અંદર પાવરની જે છે ચર્ચા કરેલી હતી. આપણને યાદ છે તે પ્રમાણે કે માત્ર આર પરિપથ હોય એમાં વોલ્ટેજ અને પ્રવાહ બંને સમાન કળામાં હોય છે, એટલે કે કળા તફાવત શૂન્ય હોય છે. કળા તફાવત શૂન્ય હોવાને કારણે અહીં જે છે આપણને પાવરની કિંમત મળે છે પી બરાબર I M square R by 2 અથવા તો I square RMS into R. જ્યારે માત્ર ઇન્ડક્ટર ધરાવતા પરિપથની અંદર કળા તફાવત છે તે પાઈ બાય ટુ એટલે કે માઇનસ પાઈ બાય ટુ હોય છે. પરિણામે માત્ર ઇન્ડક્ટર ધરાવતા પરિપથની અંદર પાવર જે છે કેવો હોય છે? શૂન્ય હોય છે. જ્યારે માત્ર સી એટલે કે માત્ર કેપેસિટર ધરાવતા પરિપથની અંદર વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો કળા તફાવત પ્લસ પાઈ બાય ટુ હોવાથી અહીં જે છે આપણને પાવર કેવો મળે છે? ત્યાં પણ શૂન્ય મળે છે. આ જ વસ્તુની ચર્ચા ફરીથી આપણે જે છે એ પાવર ફેક્ટરની મદદથી સમજવા જઈ રહ્યા છીએ. તો શરૂઆત કરીએ આજના વિડીયો લેસનની. આજના વિડીયો લેસનની આ જે PDF છે તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તેમાંથી આપણે વ્યવસ્થિત લખી અને તૈયાર છે તે કરી શકો છો. તમને આ વિડીયો આજનો ગમે તો લાઇક બટન દબાવવાનું ભૂલશો નહીં, કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં અને આપણા મિત્રોને પણ મારી યુટ્યુબ ચેનલ વિશે જાણ કરશો. તો ચાલો શરૂ કરીએ આજનો પ્રશ્ન, પાવર અને પાવર ફેક્ટર. પ્રશ્ન છે, AC પરિપથ માટે પાવરની વ્યાખ્યા આપો. એલસીઆર શ્રેણી પરિપથ માટે સરેરાશ પાવરનું સૂત્ર જણાવો. તો વિદ્યુત પરિપથમાં જે દરથી વિદ્યુત ઉર્જા ખર્ચાય છે, વિદ્યુત ઉર્જા ખર્ચાય છે તેને આપણે શું તરીકે ઓળખીએ છીએ? વિદ્યુત પાવર. હવે AC પરિપથમાં તત્કાલીન પાવર માપી શકાતો નથી, કારણ કે અહીં સતત જે છે પાવર જે છે વોલ્ટેજ અને પ્રવાહ સતત છે, શું થતો હોય એમાં ફેરફાર થતો હોય, એટલે એને તત્કાલીન પાવર માપવો શક્ય નથી. તેથી વાસ્તવિક પાવર માપવામાં આવે છે. તો વાસ્તવિક પાવર એટલે તો કે સમગ્ર આવર્તકાળ પરનું પાવરની સરેરાશ મૂલ્ય. વાસ્તવિક પાવર એટલે શું થશે? તો કે સમગ્ર આવર્તકાળ પરનું પાવરનું સરેરાશ મૂલ્ય. તો મારે એ પાવરનું સરેરાશ મૂલ્ય, એક આવર્તકાળ ઉપર પાવરનું શું મેળવવું છે? આપણે સરેરાશ મૂલ્ય મેળવવું છે.
બરાબર? તો આપણી પાસે જે છે એસી પરિપથમાં કોઈ પણ ક્ષણે વોલ્ટેજ અને પ્રવાહના સૂત્ર છે. વી બરાબર આપણે શું લઈએ છીએ? વીએમ સાઇન ઓમેગા ટી. અને આઈ બરાબર શું લઈએ છીએ? Im sine omega t plus phi. આપણને ખબર છે આઈએમ એટલે આપણા પ્રવાહનો કંપ વિસ્તાર, જેનું સૂત્ર છે આઈએમ બરાબર વીએમ અપોન ઝેડ. ઝેડ એટલે શું થશે? તો કે વર્ગમૂળમાં R square plus XL XC minus XL નો સ્ક્વેર. અને કળા તફાવત ફાઈ, ફાઈ બરાબર આપણી પાસે સૂત્ર છે ટેન ફાઈ બરાબર XC minus XL upon R. Okay, અહીંયા તમારે પાવર ગોતવું છે તો પાવરનું આપણી પાસે સંકળાયેલું સૂત્ર છે પી બરાબર વી ઇન્ટુ આઈ. તો વી બરાબર શું છે? તો કે ભાઈ વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી. આઈ બરાબર શું છે આપણી પાસે? તો કે આઈ બરાબર Im sine omega t plus phi. અને આપણે જે છે વ્યવસ્થિત રીતે લખીએ છીએ, એટલે વીએમ આઈએમ આગળ લઈ લઈએ છીએ અને સાઇનવાળા પદને ક્યાં લઈ જઈએ છીએ? પાછળ ગોઠવી દઈએ છીએ, કે ગુણાકારમાં ક્રમનો કાંઈ ફેરફાર હોતો નથી. ઓકે, એટલે સૂત્ર આવું મળશે Vm Im into sine omega t plus into sine omega t plus phi. તો મેથ્સની અંદર આપણી પાસે સાઇન અને કોસનું એક આ સૂત્ર છે કે two sine A into sine B equals to cos A B cos A minus B minus cos A plus B. એટલે આને આપણે એ કહીએ અને બાજુના પદને શું કહીએ આપણે? બી કહીએ. તો આપણે જે છે આ ટુ છે એને ક્યાં લઈ જાય? છેદમાં. એટલે 1 by two cos omega t plus phi minus omega t minus cos omega t plus phi plus omega t. તો આપણને અહીંયા શું થશે? આ પ્લસ ઓમેગા ટી અને માઇનસ ઓમેગા ટી કેન્સલ થઈ જશે, એટલે શું આવી ગયું? કોસ ફાઈ આવી ગયું. અને આ શું થશે? Omega t plus omega t એટલે two omega t plus phi. તો આ જે કિંમત મળી આપણે આ સમીકરણમાં મૂકી દઈએ તો Vm into Im by two cos phi minus cos two omega t plus phi. હવે અહીંયા આપણને આ જે છે કોસ ફાઈની જે છે એ આપણે જોઈ શકીએ કે સમય ઉપર આધાર રાખતું નથી, બરાબર? જ્યારે cos two omega t plus phi એ સમય ઉપર આધાર રાખે છે. અને આપણને ખબર છે કે એક આવર્તકાળ ઉપર સાઇન અને કોસનો સમય વિધેય છે એની કિંમત શું હોય છે? શૂન્ય હોય છે. એટલે એનો અર્થ એવો થાય કે cos two omega t plus phi બરાબર શું થઈ જશે? શૂન્ય થઈ જશે. તો મારી પાસે સૂત્ર શું વધશે? તો કે આપણી પાસે સૂત્ર વધશે પી બરાબર Vm Im by two into cos phi, કારણ કે આ પદ તો જે છે એનું મૂલ્ય શું થાય છે? શૂન્ય થાય છે. હવે આ ટુ છે એને આપણે આમ લખી શકીએ, ટુના બે ભાગ કરી દઉં, root two into root two, એટલે વીએમ બાય રૂટ ટુ અને આઈએમ બાય રૂટ ટુ બરાબર કોસ ફાઈ. તો અહીં આપણે જોઈ શકીએ કે વીએમ બાય રૂટ ટુ એટલે શું થશે? તો કે VRMS. Im by root two એટલે શું થશે? તો કે આઈઆરએમએસ. તો આપણને સૂત્ર મળે છે પી બરાબર VRMS into IRMS cos phi. એનસીઈઆરટીની જે આપણી નવી ગુજરાત બોર્ડની ટેક્સ્ટ બુક છે એમાં વીઆરએમએસ બરાબર એ લોકોએ વી લીધેલું છે, અને આઈઆરએમએસ ઇક્વલ ટુ એ લોકોએ શું લીધું છે? આઈ લીધેલું છે. એટલે ત્યાં આપણને સૂત્ર મળે છે પી બરાબર V I into cos phi. પણ વાસ્તવમાં વી એટલે ત્યાં શું થશે? વીઆરએમએસ. આઈ એટલે શું થશે? આઈઆરએમએસ. આપણે જે છે આઈના ફોર્મમાં કન્વર્ટ કરવું હોય તો વી બરાબર શું થાય? તો કે આઈ ઇન્ટુ આર. પણ અહીંયા આરની બદલે શું લઈએ છીએ આપણે? ઝેડ લઈએ છીએ. એટલે આઈ ઇન્ટુ આઈ શું થઈ જશે? I square RMS into Z cos phi. આમ વપરાતો સરેરાશ પાવર એ માત્ર વોલ્ટેજ અને પ્રવાહ નહીં, પરંતુ કોસ વિધેય ઉપર, એટલે કે એની કળા ઉપર પણ આધાર રાખે છે. જ્યાં કોસ ફાઈને આપણા જે પરિપથનું શું કહેવામાં આવે છે? Power factor. Cos ફાઈને શું કહેવામાં આવે છે? પાવર ફેક્ટર કહે છે. અને જે એકમ રહિત રાશિ છે અને જે એના કળા ઉપર આધાર રાખે છે. આમ આપણી પાસે પાવરનું સૂત્ર આવે છે પી બરાબર VRMS into IRMS cos phi. હવે જે છે આના ઉપરથી આના ખાસ કિસ્સાઓ જે છે આપણે સમજવા જઈ રહ્યા છીએ. ખાસ કિસ્સાઓ કે જે અગાઉ આપણે અભ્યાસ કરી લીધેલો છે એ જ અહીંયા આપણે ફરીથી શું કરવાના છે? ચર્ચા કરવાની છે. અગાઉ આપણે આ મુદ્દાઓ સમજી લીધા હતા, ફરીથી અહીંયા એ જ વસ્તુ આવે છે. તો મારી પાસે જે છે પાવરનું સૂત્ર આવ્યું છે, શું છે? તો કે ભાઈ પી બરાબર VRMS IRMS into cos phi. અગાઉ હમણાં જ આપણે વાત કરી કે અહીં જે પાવર છે એ માત્ર વોલ્ટેજ અને પ્રવાહ નહીં પણ કળા ઉપર પણ આધાર રાખે છે. તો આપણને ખબર છે કે ઓનલી આર એટલે કે માત્ર અવરોધ ધરાવતા પરિપથમાં પ્રવાહ અને વોલ્ટેજ સમાન કળામાં, એટલે કે કળા તફાવત કેવો છે? શૂન્ય. તો અહીંયા ફાઈની જગ્યાએ શું આપણે મૂકી દેશું? તો કે શૂન્ય મૂકશું. તો આપણને ખબર છે કોસ ઝીરો શું થશે? વન. એટલે પી ઇક્વલ ટુ શું મને મળશે? VRMS into IRMS. વીઆરએમએસની જગ્યાએ હું આઈઆરએમએસ ઇન્ટુ આર પણ મૂકી શકું. તો જે સૂત્ર આપણે અગાઉ સાબિત કર્યું હતું ઓનલી આરમાં, એ જ સૂત્ર ફરીથી અહીંયા આપણને મળે છે. અને આપણને ખબર છે અહીં પાવરનો વ્યય કેવો થશે? મહત્તમ થાય છે. જ્યારે બીજું હતું આપણે કે માત્ર ઇન્ડક્ટર અથવા તો માત્ર કેપેસિટર ધરાવતા પરિપથમાં, માત્ર ઇન્ડક્ટર ધરાવતા પરિપથમાં પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો કળા તફાવત pi minus pi by two, એટલે કે વોલ્ટેજ એ પાછળ છે. જ્યારે માત્ર કેપેસિટરમાં પ્લસ પાઈ બાય ટુ, એટલે ત્યાં શું છે? આગળ. પણ બંનેમાં કળા તફાવત તો કેવો થયો? Pi by two. તો આપણને ખ્યાલ છે કોસ પાઈ બાય ટુની કિંમત શું થશે? ઝીરો. તો અહીં પાવર શું મળે છે? ઝીરો. તો અગાઉ આપણે થિયરીની અંદર સાબિત કરેલું જ છે કે ઓનલી એલ અને ઓનલી સી પરિપથ માટે પાવર કેવો છે? શૂન્ય છે. પણ છતાં એમાંથી પ્રવાહ છે એ શું થતો હોય? પસાર. માટે આવા પ્રવાહને કેવો પ્રવાહ કહેવામાં આવે છે? વોટલેસ પ્રવાહ. કારણ કે પાવરનો જે છે યુઝ કરતો નથી, એટલે આવા પ્રવાહને કેવો પ્રવાહ કહેવામાં આવે છે? વોટલેસ પ્રવાહ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જે પરિપથમાં પાવર શૂન્ય હોય તેવા પરિપથમાં વહેતા પ્રવાહને વોટલેસ પ્રવાહ કહે છે.
એલસીઆર ધરાવતા AC શ્રેણી પરિપથ માટે પાવર વ્યયનું સૂત્ર, બરોબર? આપણે માત્ર આરનું જોયું, માત્ર એલ અને માત્ર સીનું જોયું. હવે આપણે જોઈએ છીએ એલસીઆર શ્રેણી પરિપથ માટે. તો એના માટે મારે શું મેળવવું પડે? Cos phi. તો કોસ ફાઈ એટલે આપણે જે ઓલી આકૃતિ ઉપરથી સમજીએ તો આ રીતનું આપણી પાસે આકૃતિ હતી. અહીં આપણે શું લેતા હતા? આર. અહીં શું લેતા હતા આપણે? એક્સએલ માઇનસ એક્સી, અને આ આપણો શું થશે? ફાઈ. તો મારે કોસ ફાઈની કિંમત જોઈએ છે, એટલે કોસ ફાઈ એટલે શું થાય? તો કે પાસેની બાજુ ના છેદમાં કર્ણ. કર્ણ એટલે શું થશે? ઝેડ. એટલે આર બાય ઝેડ. ઝેડ એટલે શું થાય? તો કે R square plus XL minus XC નો સ્ક્વેર, બરોબર? એટલે કે આર એલ જો માત્ર એલ અને માત્ર સી હોય તો પાવર શૂન્ય થાય, પણ આર એલ પરિપથ હોય, આર સી પરિપથ હોય કે આરસીએલ પરિપથ, એમાં પાવર ફેક્ટર શૂન્ય થતો નથી. આ કિસ્સામાં આપણે જે છે એનો પાવર વ્યય છે એ અવરોધ કરતાં ઓછો થાય છે, પણ થાય છે, બરોબર? અને છેલ્લો એમાં એક આપણને ટેક્સ્ટબુકમાં કિસ્સો આપેલો છે, અનુનાદની સ્થિતિએ. અનુનાદની સ્થિતિએ વ્યય થતો પાવર. તો આપણે અનુનાદની સ્થિતિએ શું થાય છે? તો કે અનુનાદની સ્થિતિએ એક્સી બરાબર શું થાય છે? એક્સેલ. તો એક્સી બરાબર એક્સેલ થાય એટલે કે એક્સી માઇનસ એક્સેલ શું થશે? ઝીરો. એટલે ઓનલી કયો પરિપથ બની જાય? આર પરિપથ બની જાય છે. ઓનલી આર પરિપથ બની જાય છે, એટલે આરનો જે કળા તફાવત કેવો હતો? શૂન્ય. તો કોસ ફાઈની કિંમત શું થશે? તો કે વન થશે. માટે અહીં પાવરનું સૂત્ર જે અવરોધમાં મળેલું હતું એ જ પાવરનું સૂત્ર થશે, પી બરાબર વીઆરએમએસ ઇન્ટુ આઈઆરએમએસ અથવા પી બરાબર I square RMS into R. એટલે કે અનુનાદની સ્થિતિએ પરિપથમાં મહત્તમ પાવરનો વ્યય થતો હોય છે. એમસીક્યુ પર્પઝથી યાદ રાખવાનું છે, માત્ર ઇન્ડક્ટર અને માત્ર કેપેસિટર ધરાવતા પરિપથમાં પાવર વ્યય શૂન્ય હોય છે. માત્ર અવરોધ અને અનુનાદની સ્થિતિએ પાવર વ્યય કેવો હોય છે? મહત્તમ હોય છે. આમ આપણે જે છે આ પ્રશ્ન જે છે બોર્ડની પરીક્ષા માટે વ્યવસ્થિત રીતે તૈયાર કરવાનો છે. આની પીડીએફ પણ જે છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમને કાંઈ સજેશન હોય, કાંઈ તમારી ક્વેરી હોય તો સ્ક્રીન પર દર્શાવેલા મારા વોટ્સઅપ નંબર ઉપર આપ મને જાણ કરી શકો છો. યુટ્યુબના માધ્યમથી પણ તમે મને કોમેન્ટ દ્વારા તમારી સજેશન કે કોઈ ક્વેરી હોય તો તે જણાવી શકો છો. આજનો વિડીયો લેસન આપ સૌ મિત્રોએ જોયો તે બદલ આપ સૌનો આભાર. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઇક બટન દબાવવાનું આપ ભૂલશો નહીં અને આપના મિત્રોને પણ જાણ કરશો. આજનો વિડીયો લેસન આપ સૌ મિત્રોએ જોયો તે બદલ હું Hemen Kothari આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. Thank you very much.